ભરૂચના સખી વન સ્ટોપ સેન્ટરને પાંચ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી સંવટ કાશ્મીરા, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી પ્રિતેશ વસાવા, મહિલા પોલીસ સ્ટેશન ભરૂચના P I N R Chaudhary, Bharuch A division police સ્ટેશનના પીઆઈ વી યુ ગરાડિયાની ઉપસ્થિતિમાં ભરૂચના સખી વન સ્ટોપ સેન્ટરને પાંચ વર્ષ પૂર્ણ થતા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સેવાયજ્ઞ સમિતિના કર્મચારી કનુભાઈ ઠક્કર, હરીશ પટેલ, સી ટીમના કર્મચારી, યુપીએલ કંપનીના કર્મચારી, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની ટીમ, નારી કેન્દ્ર ભરૂચના મેનેજર ભૂમિકાબેન અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં સહાય માટે આવેલા કેસની કુલ સંખ્યા નવસો ઓગણપચાસ છે, જેમાં અઢાર વર્ષથી નાની ઉંમરના કેસોની સંખ્યા કુલ પિસ્તાળીસ, ઘરેલું હિંસાના કુલ કેસોની સંખ્યા પાંચસો સોળ, કાઉન્સેલિંગ સહાયના નવસો ઓગણપચાસ, તબીબી સહાયના એકસો ત્રેપન, કાનૂની માર્ગદર્શનના સિત્યોતેર, પોલીસ સેવાના ચોસઠ, આશ્રય સહાયના બસો સત્યાવીસ, કુટુંબ સાથે પુનઃસ્થાપન કરેલ કેસોના એકસો ચોત્રીસ અંગે સકારાત્મક કામગીરી અંગે માહિતી આપવામાં આવી હતી.
અ, બેને જેમ કીધું એમ સખી વન સ્ટોપ સેન્ટર, સખી એટલે બેનપણી, મહિલા, અને વન સ્ટોપ એટલે મહિલા જે જગ્યાએ આવીને ઊભી રહે એને બધું જ મળી જાય. એક જગ્યાએ આવીને એને બધું મળી જાય એને કહેવાય સખી વન સ્ટોપ સેન્ટર. એટલે કે અહીંયા અ, ફરિયાદ પણ થાય, કાઉન્સેલિંગ પણ થાય, એના હક અધિકાર દરેક વસ્તુની એને માહિતી પણ મળે. એ દરેક જગ્યાએ અ, દરેક વસ્તુ એને એક જ જગ્યાએ મળી રહે એવી સરકારે ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે અને જેના પાંચ વર્ષથી આપ બિલકુલ બહુ સારી રીતે ચલાવી રહ્યા છો, જે બદલ આપને અ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
છે. એક કેસ મને યાદ છે કે લોહી લુહાણ હાલતમાં એ બેન આવેલી, તો અમને આમ એટલો આનંદ થયો કે અમારા ઓન the spot એ અમારા સેન્ટર ઉપર આવી કે એને ખબર હતી આ સેન્ટર. પણ દુઃખની વાત એ પણ મને લાગી કે એને મતલબ કે હેલ્થ માટે બી હેલ્પલાઇન છે એ એને નહોતી ખબર ને તાત્કાલિક મારો સ્ટાફ સિવિલ હોસ્પિટલ એને લઈ ગયો હતો. એટલે આવા આવા કેસીસ જ્યારે અમારો સ્ટાફ સોલ્વ કરે તો અમને ખૂબ આનંદ થાય કે કોઈ લેડીના જીવનમાં કાંઈક નવું કરે છે એ લોકો. આ ઘણીવાર યુપી બિહારથી બી છોકરીઓ આવતી હોય છે, ખોટા ખોટા રસ્તે કરીને, કાં કોઈ છોકરો એને અહીંયા બોલાવે, પછી છોકરો મળે નહીં, અને એ જ્યારે એના મા બાપ એને અહીંયા લેવા આવે ને મા બાપ અમારા સ્ટાફને જે આશીર્વાદ દેતું હોય, ખરેખર એમ એવું લાગે કે દિલથી મારા સ્ટાફનું એ વખાણ કરતા હોય કે આ લોકો જે ચાર કે પાંચ દિવસ, જે અમારું પાંચ દિવસ, સમ રેર કેસમાં અમે પાંચ દિવસથી વધારે પણ આશ્રય આપતા હોય છે ને.
કે આવા ઇમરજન્સી બાબતમાં કોઈ મહિલાને એક છત હેઠળ જોઈને બધી સુવિધા મળી રહે એની આવશ્યક જરૂર છે. ત્યાર પછી આ સંસદમાં બાબતો બધી ઉઠી અને ત્યાર પછી આની આખી રચના સંરચના થઈ. અને ખાસ કરીને આ સેન્ટર પહેલાંની જે પરિસ્થિતિ છે એ ગૃહ વિભાગ, ખાસ તો પોલીસ ડિપાર્ટમેન્ટ માટે બહુ અઘરી પરિસ્થિતિ હતી. એક મહિલાને કસ્ટડીમાં રાખવી, સાચવવી, કોઈ અઘટિત ઘટના ના બને એ સુનિશ્ચિત કરવાની બાબત પોલીસ ડિપાર્ટમેન્ટ માટે તો બહુ જ અઘરી બાબત હતી.
તો એ એ સમયે મને આ જે સેન્ટર છે એ એટલું આશીર્વાદરૂપ બન્યું મારા માટે કે કારણ કે એમાં તમને નહીં ખબર હોય કે એક મોટું સ્કેન્ડલ છે. હજી અમને એમાં ભોગ બનનાર બાળા હજી સુધી નથી મળી રહી.
હા, પિયુષા.
એ મળી આવે પછી બધું બહાર આવે એવું છે, પણ અમે થોડા હજી અમારો ફોન ટૂંકો પડે છે કે પહોંચી નથી શકતા.
ઓકે.
બાકી એ ટૂંકમાં એ એ એ દ્રષ્ટિએ મારો પોતાનો અનુભવ. એવી જ રીતે એક કેસ મહિલા પોલીસ સ્ટેશનમાં આમના થકી આવેલો. એમાં પણ એ જે બેન હતા એમનું કેવું હતું કે ક્યાં હું મરી જઈશ ક્યાં એને મારી નાખીશ, એ હદ સુધીનું એને પેલું એ પેલાથી ત્રાસી ગઈ હતી, પરિણીત પ્રેમી હતો. એ વખતે પછી આમના સહયોગથી અમે અમારી ભરૂચ અને અંકલેશ્વરની બે સી ટીમ છે મુખ્ય જિલ્લાની, એ એક સી ટીમનો તાત્કાલિક એનો સંપર્ક કર્યો. ફરિયાદી બેનને સાથે રાખીને અમે છટકું ગોઠવ્યું આરોપીને પકડ્યો, કારણ કે આમનાથી આ નતો આવતો એ ભાઈ.